નમસ્કાર મિત્રો રાધે રાધે જય શ્રી કૃષ્ણ મિત્રો આ દસ ઉપાયો તમારા ભાગ્યને તેજ કરશે અને દરેક કાર્યને ખૂબ જ સરળ બનાવી દેશે સૌથી પહેલા દરરોજ સવારે ઉઠીને તમારી હથેળીઓ તરફ જુઓ રોજ સવારે જ્યારે તમે જગો ત્યારે સૌથી પહેલા તમારા બંને હાથની હથેળીઓની થોડી વાર માટે જુઓ અને તમારા ચહેરા પર ત્રણથી ચાર વાર લગાવો ધાર્મિક ગ્રંથો અનુસાર હથેળીનો ઉપરનો ભાગ ભાગમાન લક્ષ્મી મધ્યમાન છે માંગ સરસ્વતી અને ભગવાન વિષ્ણુની ભાગમાન મણિબંધમાન છે તેથી દરરોજ સવારે જ્યારે તમે જાગો ત્યારે તમારો હાથ જુઓ અને ભાગ્ય ચમકે છે નિયમિત રીતે સૂર્યની પૂજા કરો નંબર બે ગાયને પહેલી રોટલી આપો સૌથી પહેલી રોટલી જે તમે તવા પર બનાવવો જોઈએ ધાર્મિક શાસ્ત્રો અનુસાર ગાય માતાને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે તેમાં બધા દેવતાઓનો વાસ છે નંબર ત્રીજો રોજ ગાયને રોટલી આપવામાં આવે તો બધા દેવતાઓ પ્રસ થાય છે અને તમારી દરેક મનોકામના પૂરી કરી શકે છે જો તમે ઈચ્છો કે થોડા સમયમાં જ તમારું ભાગ્ય ચમકે તો કીડીઓને લોટ ખવડાવો કીડીઓને દરરોજ ખાંડ મિશ્રિત લોટ ખવડાવો આમ કરવાથી તમારા પાપ કર્મો નાશ પામશે અને પુણ્ય કર્યા થશે અને તે કીડીઓ તમારા સારા કાર્ય માટે ભગવાનને પ્રાર્થના કરવાનું શરૂ કરશે દેવ દેવીઓના દરરોજ ફૂલોથી શણગાર જોઈએ ધ્યાન રાખો કે ફૂલો તાજા હોવા જોઈએ સાચા હૃદયથી દેવી દેવતાઓને ફૂલ વગેરે અર્પણ કરવાથી તેઓ પ્રસુત થાય છે અને જીવનમાંથી દરેક સમસ્યા દૂર થઈ શકે છે જો તમારા ઘરની બગીચામાં ફૂલ વાવ્યા છે તો સ્નાન કરતા પહેલાં તેને તોડી લેવા જોઈએ કારણ કે સ્નાન કર્યા પછી તોડવાનો અર્થ એ થશે કે ફૂલ તમે પોતાને અર્પણ કરો છો તમે મોટા ખેતરોમાં જોયું હશે કે સવારે ત્રણથી ચારના ગાળામાં ફૂલ તોડવામાં આવે છે માટે ફૂલ હંમેશા સ્નાન કર્યા પહેલા તોડવા જોઈએ નંબર સાત ધરને હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ રોજ સવારે ધરની ઝાડુ ન મારવું જોઈએ આનાથી દેવી લક્ષ્મી ગુસ્સે થાય છે અને વ્યક્તિને આર્થિક નુકસાનનો પણ સામનો કરવો પડી શકે છે ધાર્મિક ગ્રંથો અનુસાર જે વ્યક્તિ સૂર્યાસ્ત પછી ઝાડુ કરે છે દેવી લક્ષ્મી તે ધર્મા રહેતી નથી અને ત્યાંથી જતી રહે છે માછલીઓને લોટના ગોળા ખવડાવો તમારા ઘરની નજીક એક તળાવ અથવા નદી પસંદ કરો જ્યાં ઘણી માછલીઓ હોય છે દરરોજ અહીં જાઓ અને માછલીઓને લોટના ગોળા ખવડાવો દેવી લક્ષ્મીને પ્રસત્ર કરવા માટે આ એક અચોક્કસ ઉપાય છે જે આ ઉપાય નિયમિતપણે કરે છે તેની સમસ્યાઓ થોડા જ દિવસોમાં દૂર થઈ જશે જો તમે રોજ માછલીઓને લોટ નથી નાખી શકતા તો અઠવાડિયામાં એક દિવસ માછલીઓને અવશ્ય લોટ ખવડાવવો જોઈએ તમે આ ઉપાય ગુરુવારે પણ કરી શકો છો નંબર આઠ દરરોજ જ્યારે પણ તમે ઘરની બહાર નીકળો ત્યારે તમારા માતા પિતા અને ઘરના વડીલોના ચરણ સ્પર્શ કરીને તેમના આશીર્વાદ લો આમ કરવાથી તમારી કુંડળીમાં બધા વિપરીત ગ્રહો અસ્ત થઈ જશે તમારા માટે અનુકૂળ બને અને તમારા માતા પિતા આશીર્વાદ શુભ ફળ પ્રદાન કરશે આવનાર સંકટ ઓગળી જશે અને તમારું કાર્ય પૂર્ણ થશે નંબર નવ પીપળાના ઝાડને જળ અર્પણ કરો સવારે સ્નાન વગેરે કર્યા પછી એક વાસણ અર્પણ કરો પીપળના ઝાડને પાણી ચઢાવો પીપળના ઝાડમાં ભગવાન વિષ્ણુના વાસ હોય છે દરરોજ આ ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસરણ થાય છે અને શુભ ફળ આપનારા વૃક્ષનું મહત્વ એ વાત પરથી જાણી શકાય છે કે અર્જુને ગીતાનો ઉપદેશ આપતી વખતે ભગવાન શ્રી કૃષ્ણે પોતાની જાતને વૃક્ષોની વચ્ચે પીપળ તરીકે વર્ણવી હતી પીપળાના ઝાડ રવિવાર સિવાય દરરોજ પાણી ચઢાવવું જોઈએ ધર્માં ક્યારે ખાલી હાથે ન જાવ જ્યારે પણ તમે બહારથી ધર્માં પ્રવેશો ત્યારે ક્યારે ખાલી હાથે ન જાઓ હંમેશા કોઈ વસ્તુ લઈને ધર્માંક પ્રવેશ કરો પછી ભલે તે જળુનું મેઘ પાન હોય દસ તમારી પત્ની અને બાળકોને ખુશ રાખો ઘણીવાર ધર્માં કે બહારના તણાવને કારણે આપણે અજાણતા જ આપણા પરિવારને સૌથી વધુ ત્રાસ આપીએ પરંતુ યાદ રાખો જો તમારા કારણે તમારા પત્ની અને બાળકો આંખમાં આંસુ આવી જાય તો પ્રગતિનો માર્ગ બંધ થાય છે મિત્રો આવી જ વધુ માહિતી જાણવા માટે વિડીયોને લાઈક ચેનલને સબસ્ક્રાઈબની સાથે બે લાયકો પર પ્રસે કરશે જય માતાજી હર હર મહા